નમસ્કાર મિત્રો, આજે જાણીશું છ એવા મોટા ખેડૂત સમાચાર વિશે સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. ખેડૂતો માટે સ્માર્ટફોન સહાય યોજના, એકવીસમી પશુધન ગણતરી, ત્યારબાદ ખેડૂતોને ખેતીના એવોર્ડ, ત્યારબાદ ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત, ત્યારબાદ રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર, ત્યારબાદ પીએમ વિશ્વકર્મા યોજના વિશે માહિતી. તો સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો મિત્રો, સૌપ્રથમ ખેડૂતો માટે સ્માર્ટફોન સહાય યોજના. રાજ્ય સરકાર દ્વારા સ્માર્ટફોન સહાય માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અઢાર જૂનથી લઈને ત્રેવીસ જૂન સુધી લાભાર્થીઓ માટે અરજી માટેની અવધિ હતી. રાજ્યમાં એકવીસ હજાર બસો ને પંચાણું સ્માર્ટફોન યોજના લાભાર્થી સામે એક લાખ સત્તાવન હજાર સાતસો ને સાઠ લાભાર્થીએ આઈ ખેડૂત પોર્ટલ ઉપર માફકે તંત્રને અરજી મળી છે. સરકાર સ્માર્ટફોન માટે ચાર હજાર રૂપિયાની સહાય ખેડૂતોને આપે છે. તો મિત્રો, ત્યારબાદના મોટા સમાચાર, એકવીસમી પશુધન ગણતરી, પશુપાલકોનો અને ડેરી ક્ષેત્રના વિકાસની નીતિઓ, કાર્યક્રમ તથા વિવિધ કલ્યાણકારી યોજનાના ઘડતર ઉપરાંત અનેક મહત્વપૂર્ણ નિયમ માટે નિર્ણયો માટે પશુધન સંબંધિત અવધર ડેટા સંગ્રહ માટે ખૂબ જ જરૂરી છે. આ ડેટા એકત્રિત કરવા માટે ભારત સરકાર દ્વારા આગામી સપ્ટેમ્બરથી લઈને ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન સમગ્ર દેશમાં એકવીસમી પશુધન વસ્તી ગણતરી હાથ ધરવામાં આવશે. એકવીસમી પશુધન વસ્તી ગણતરી માટે દેશમાં પ્રથમવાર મોબાઈલની એપ્લિકેશન અને સોફ્ટવેરનો ઉપયોગ કરવામાં આવશે. તો મિત્રો, ત્યારબાદના મોટા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે ખેતીના એવોર્ડ આપવામાં આવશે. કૃષિ સહાયોમાં શ્રેષ્ઠ કામગીરી કરનારા ખેડૂતોને કૃષિ, બાગાયતી, પશુપાલન, ડેરી, સજીવ ખેતી અને નવીન ખેતીના એવોર્ડ આપવામાં આવશે. આ એવોર્ડમાં જિલ્લાના દરેક તાલુકાના ખેડૂતોને આપવામાં આવશે. રાજ્ય, જિલ્લા અને પંચાયતી સમિતિ સ્તરે પુરસ્કાર કરવામાં આવશે. પંચાયત સ્તરે દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે, જિલ્લા સ્તરે પચીસ હજાર રૂપિયાની અને રાજ્ય કક્ષાએ પચાસ હજાર રૂપિયાનું રોકડ ઇનામ આપવામાં આવશે. આ એવોર્ડ માટે અરજી કરવાની છેલ્લી તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસની બે હજાર ચોવીસ રહેશે. ત્યારબાદ મોટા સમાચાર, સીએમ ભૂપેન્દ્ર પટેલે એક મોટી જાહેરાત કરી છે. રાજ્યની સખી મંડળ બહેનો માટે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે મહત્વ મહાત્મા મંદિર સખી સંવાદ કાર્યક્રમ યોજ્યો હતો. અહીં સીએમએ કહ્યું કે ગુજરાતની સાત પોઈન્ટ પચાસ લાખ બહેનોને લખપતિ દીદી બનાવવાનો નિર્ધારિત કર્યો છે, જેમાં નારી મંડળોને ઉત્પાદનો, ચીજ વસ્તુની ઉચ્ચ ગુણવત્તા જાળવી અને વધુમાં વધુ લોકો વિશ્વાસ સંપાદિત કરાશે. રાજ્યમાં અઠ્ઠાવીસ હજાર સ્વસહાય જૂથો બહેનોને કુલ નવ પોઈન્ટ પચાસ કરોડની સહાય ચૂકવી. જૂથની પચાસ લાખ નારીઓ ખાનગી કંપની સાથે જોડાઈ છે. તો મિત્રો, ત્યારબાદના મોટા સમાચારની વાત કરીએ તો રેશન ધારકો માટે મોટા સમાચાર છે. રેશન કાર્ડ યોજના હેઠળ રેશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસીની અપડેટ કરાવવા માટે એક મહિનો સમય આપવામાં આવ્યો હતો, જેના માટે હવે છેલ્લી તારીખ ત્રીસ જૂન બે હજાર ચોવીસ નક્કી કરવામાં આવી હતી, જે હવે વધારી દેવામાં આવી છે, એટલે કે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવી દેવામાં આવી છે. આ ખેડૂતોને આ કે રીતનું આધાર કાર્ડ ઈ કેવાયસી કરવું, તો સૌપ્રથમ પદ્ધતિ છે સીએસ જનસેવા કેન્દ્ર દ્વારા, બીજી પદ્ધતિ છે રાશન કાર્ડ ડીલર દ્વારા ઈ કેવાયસી કરી શકો છો. તેની અંદર કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે? તો મિત્રો, Aadhaar card, ration card, ration card દુકાનદાર નંબર, આવક પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર, સરનામું પુરાવો, પાન કાર્ડ ફોટો અને પરિવારના તમામ સભ્યના નામ, પરિવારના મોભીનું નામ અને બેંકની પાસબુકની જરૂર પડતી હોય છે. તો મિત્રો, ત્યારબાદના મોટા સમાચારની વાત કરીએ તો પીએમ વિશ્વકર્મા વિશે માહિતી મેળવી તો હાથ વડે જે કારીગરી કરતા તમામ કારીગરોને પીએમ વિશ્વકર્મા યોજનાનો લાભ લઈ શકશે. આ યોજના અંતર્ગત રજીસ્ટર થયા બાદ પીએમ વિશ્વકર્મા સર્ટિફિકેટ અને આઈડી કાર્ડ આપવામાં આવશે. કૌશલ્ય ચકાસણી પછી લાભાર્થીને ત્રણ પોઈન્ટ પચાસ લાખ એટલે કે ત્રણ લાખ પચાસ હજાર પંદર હજાર રૂપિયાનું જે આપવામાં આવતું હોય છે. લાભાર્થીને દૈનિક ત્રણ ત્રણ લાખ પચાસ હજાર રૂપિયાનો જે આ સહાય આપવામાં આવતી હોય છે. તાલીમ માટે તાલીમ આપવામાં આવે છે. બેઝિક કૌશલ્ય તાલીમ બાદ લાભાર્થીને અઢાર મહિનાની મુદત સાથે એક લાખ રૂપિયા આપવામાં આવતા હોય છે. આ ખૂબ જ મોટી યોજના ગણવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના તાજા મોટા ખેડૂત સમાચાર. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. આવા જ વિડીયો દરરોજ જાણવા માટે અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.